ન્યૂઝમાં આગળ વાત કરીએ તો હરણી બોટ દુર્ઘટના મામલે કોટિયા પ્રોજેક્ટને હાઈકોર્ટનો હુકમ, ત્રણ પક્ષકાર ક્યાં છે તેની માહિતી રેકોર્ડ ઉપર આપવા માટે હુકમ કરવામાં આવ્યો છે. આગામી સમયમાં કોટિયા પ્રોજેક્ટ તરફથી એફિડેવિટ કોર્ટ સમક્ષ મુકાશે. હરણી બોટ દુર્ઘટના મામલે હાઈકોર્ટમાં થઈ છે સુઓમોટો પિટિશન અને સુઓમોટો પિટિશન અંગે ગુજરાત હાઈકોર્ટમાં ધરાઈ હતી સુનાવણી અને તે જ દરમિયાન આ માહિતી સામે આવી છે. હાઈકોર્ટમાં કોટિયા પ્રોજેક્ટ તરફથી ત્રણ પક્ષકારોને જોડવા માટે અરજી પણ કરવામાં આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા મૌલિક ઉપાધ્યાય જોડાયા છે. મૌલિક, હરણી બોટકાંડને લઈને માહિતી સામે આવી છે, શું વધુ અપડેટ્સ?
લવલીન, જે રીતે હરણી બોટ દુર્ઘટના થઈ હતી ને તેમાં લોકોના મોત થયા હતા, ત્યારે આ સમગ્ર મામલે હાઈકોર્ટે સુઓ મોટો પિટિશન છે તે લીધી છે અને આ સુઓ મોટો પિટિશન ઉપર આ સુનાવણી છે તે હાથ ધરવામાં આવી હતી, જેમાં પરિવારને વળતર આપવા બાબતેની પણ ચર્ચા છે તે થઈ હતી. સાથે જ હાઈકોર્ટમાં કોટિયા પ્રોજેક્ટ ત્રણ પક્ષકારને જોડવા માટે અરજી છે તે કરાઈ છે અને આ ત્રણ પક્ષકાર અંગે જે ગુજરાત હાઈકોર્ટે છે તેને વિગતવારની માહિતી છે તે કોટિયા પ્રોજેક્ટ પાસે માંગી છે અને આગામી સમયમાં આ કોટિયા પ્રોજેક્ટ છે તેને એફિડેવિટમાં તમામ માહિતી રજૂ કરવા માટે હુકમ કર્યો છે. જી.
બિલકુલ મૌલિક, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો જે રીતે હાઈકોર્ટે હવે આવનારા સમયમાં વધુ માહિતી આપવા માટે પણ અપડેટ્સ આપી છે. હરણી બોટ દુર્ઘટના મામલે આ વધુ અપડેટ સામે આવી.